અંકલેશ્વરના સિલ્વર બ્રિજ નજીક પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડા નીકળતા પેસેન્જરમાં ગભરાટ ફેલાયો હતો. એન્જિનથી બીજા ડબ્બામાં એકાએક શોર્ટ સર્કિટથી આગ લાગી ધુમાડા નીકળતા પેસેન્જરો ટ્રેનની નીચે ઉતર્યા હતા. પિસ્તાળીસ મિનિટ ટ્રેન થોભાવી દીધી હતી. ફાયર ટીમ અને રેલવે સેફ્ટી વિભાગ દોડી આવ્યા હતા. અંકલેશ્વર ભરૂચને જોડતા રેલવેના ઐતિહાસિક સિલ્વર બ્રિજના અંકલેશ્વર તરફના છેડા પાસેથી ગતરોજ ભરૂચ તરફ પશ્ચિમ એક્સપ્રેસ ટ્રેન પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રેન એન્જિનથી બીજા એસી કોચના ડબ્બામાં શોર્ટ સર્કિટ થતાં ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા, જેને લઈ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને ત્વરિત અસરથી ચેઇન પુલિંગ કરી ટ્રેન રોકવી દીધી હતી અને ટ્રેનમાંથી મુસાફરોને નીચે ઉતારી આવ્યા હતા. અને આ અંગે ટ્રેનના ગાર્ડ અને ડ્રાઈવરને જણાવતા તેમના દ્વારા અંકલેશ્વર અને ભરૂચ રેલવે સ્ટેશન પર જાણ કરતા બંને સ્ટેશનથી ફાયર એન્ડ સેફ્ટી સ્ટાફ ઉપરાંત અંકલેશ્વર ડીપીએમસી તેમજ ભરૂચ ફાયર ટીમને જાણ કરતા ટીમ સ્થળ પર દોડી આવી હતી. પિસ્તાળીસ મિનિટ કરતાં વધુ સમય સુધી ટ્રેન સ્થળ પર થોભાવી દેવામાં આવી હતી. સ્થિતિ કાબુ આવતા અને આગ સંપૂર્ણ બુઝાઈ જતા અંતે રેલવે વિભાગની સેફ્ટી ટીમની પુષ્ટિ મળ્યા બાદ ટ્રેનને ભરૂચ સ્ટેશન પર લઈ જવામાં આવી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, જો કે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. સદનસીબે ટ્રેન બ્રિજમાં પ્રવેશી ન હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.